હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી અને બધાનું welcome છે જાડેજા ફેમિલી બ્લોગમાં. તો આજના બ્લોગમાં એવું છે કે કાલે અમે લાઈવ થયા હતા ને ત્યારે એકની કમેન્ટ હતી કે લક્ષરાજ બાલ મંદિરે જાય છે એમ. તો આજે મેં કીધું કે લાવો હું લક્ષરાજને બાલ મંદિરે તેડવા જાઉં અને મારે બ્લોગ પણ બની જાય અને સબસ્ક્રાઈબર્સ તમે ફેમિલી લોકો જોઈ બી શકો કે લક્ષરાજ બાલ મંદિરે શું કરે છે. તો અત્યારે વાગ્યો છે 1. તો મમ્મીજી ગયા છે ભેંસને પાણી પીવડાવવા અને હું જાઉં છું લક્ષરાજને તેડવા. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ઓકે? શિયા હે. હા, જો અહીંયા આગળ ભેંસ પીએ છે પાણી કુંડીમાં, અવેડામાં. તાર વિડીયો ઉતારું છું હો. અને હું જાઉં છું લક્ષરાજને તેડવા. તો હું જો જાઉં છું, રસ્તામાં છું અને લક્ષરાજને છે ને આજે બાલ મંદિરે જ નહોતું જવું, એને ઘરે ને ઘરે રહેવું હતું. મેં એક શોર્ટ્સ પણ મૂક્યો છે, એ રોવે છે ને એવું. એને આજે બાલ મંદિરે જ નહોતું જવું. એમાં એવું થયું કે મારા એક રિલેટિવ છે ને મામાના ઘર સાઈડ જતા હતા, તો એ સાંભળી ગયું હતું કે મારે પણ મામાના ઘરે જવું છે, એટલે એ રોતો હતો. તો તમે લોકો જુઓ, હું ફાઇનલી એના બાલ મંદિર પાસે પહોંચી ગઈ છું. અને જો સામે જારીએથી બાળકો બધા જોવે છે હું જાઉં છું એ. અને લક્ષરાજ હજી અંદર હશે, બહાર બતાવતો નથી ક્યાંય. તમે લોકો કન્ટિન્યુ વ્લોગ જુઓ. ક્યાં લક્ષુ? લક્ષુ પાણી પીએ તે. જમી લીધું? જમ્યો? કેમ જમ્યો? કેમ ન જમ્યો?
ઈ હે થેપલામાં દાળમાં કોથમરી હતી, એટલે કોથમરી નડતી હતી ને થેપલામાં એમ, એટલે કે માને ને શીરો ખાધો.
શીરો જમ્યો?
શીરો ખાધો કે નહીં? તો શું ખાધું? તો
કેમ?
તો શું ખાધું?
તારા ઓલા બધા નથી આવ્યા ભાઈબંધ કે બધા વયા ગયા?
ગયા, બે ગયા. આ જયરાજ નથી આવ્યો. હાલો, લઈ લ્યો બોટલ.
હાલ દીકો, હાલ.
કરો, હાલો.
જો આ છે લક્ષરાજનું બાલ મંદિર. અહીંયા આગળ એમના માટે નાસ્તો બને અને બાળકોએ જમી લીધું છે અત્યારે બધાએ.
તાર મમ્મી આવ્યા? ઉભા રહો, મમ્મી આવ્યા?
આ છે લક્ષરાજના ટીચર.
હા, તાર પપ્પા આવ્યા, જા. હાલો લક્ષુ.
હાલ નથી આવું ઘરે? કેમ બેઠો છે નિરાતે?
બધા હવાની બોટલ લેજો, બીજાની બોટલ
થાકી ગયો છો તો? થાકી ગયો છો? લાવ, હું લઈ લો, લાવ.
ચાલ, હું બહુ આળસુ છે.
ઘરે.
વિભૂતિ, ટાટા લક્ષુ.
કેમ બોલતો નથી કઈ? હમ.
વિભૂતિ તો વજન કરાઈ ગઈ.
જો તો હવે હું ને લક્ષરાજને લઈને જાઉં છું ઘરે. ઠેકડો મારવો છે? જો લક્ષરાજને મારવો છે ઠેકડો. એ કા નતો પકડાવા દેવું?
લે, પકડી લે.
એ આ મજા આવી? મજા આવી? ન મજા આવી? કેમ રિસાઈ ગયો? લક્ષરાજને રિસાતા બહુ આવડે છે. કોઈને રિસાતા ન આવડતું હોય ને તો લક્ષરાજ પાસે શીખવા આવજો. હા, આંગળી પકડી લે. જો લક્ષરાજ કેવો રિસાઈ ગયો છે, આંગળી નથી પકડતી. હાલ, ઓહો હો હો, હાલ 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 હાલ. સારું, ચલો. ચલો, અમે લોકો ફાઇનલી ઘરે પહોંચવા આવ્યા છીએ. અત્યારે પહોંચી ગયા છીએ અમારા વાડામાં. મમ્મીજી ભેંસ પાઈને જતા રહ્યા લાગે છે. જો ભેંસ પણ બાંધી દીધી છે. મને છે ને અહીંયા આગળ વિડીયો શૂટ કરવો બહુ ગમે, કેમ કે અહીંયા આગળ વ્યૂ બહુ મસ્ત આવે. કેટલું સરસ લાગે છે અહીંયા આગળથી હાઈલા આવતા હોય અંદર. હે, હું અહીંયા રહું ને તું જતો રહીશ એમ? તો હું પછી કોના ભેગી આવીશ? એવું થોડુંક ચાલે, મને પછી બીક ન લાગે? મને પછી પાછળથી કૂતરું કે અંધારામાં આવીને લઈને વયું જશે હો. પછી તું શું કરીશ કે?
તો હું પપ્પાને મૂકી આવીશ.
ક્યાં?
પપ્પાને મૂકી આવીશ.
ક્યાં મૂકી આવીશ?
મેં અહીંયા.
મને લેવા આવે એમ? હમ.
હા.
શું કહીશ?
મમ્મીને લેવા જાઉં.
પણ મને તારા હારે લઈ જા ને આંગળી પકડીને.
ના.
તો હું એકલી થોડીક આવું, પછી લઈ ચાલ.
ના, તે એકલી અહીંયા ભેંસ પાસે જ મૂકી દેવીશ.
ભેંસ પાસે મૂકી દઈશ મને? જો ભેંસ તાર સામું જોઈશ.
મૂકી દઉં.
ના હો, મને ભેંસથી બીક લાગે.
હું જાઉં.
એ ધીમે ધીમે પડી જઈશ, ઉભો રે.
હું જાઉં.
ઊભો રે, ઊભો રે, ઊભો રે. એ પડીશ, ધીમે ધીમે.
હું જાઉં છું, બાય.
ધીમે.
હું જાઉં છું.
ટ્રેક્ટર આવે છે.
હું જાઉં છું, બાય.
ના, પણ એવું નથી. જો, અમે લોકો છે ને ફાઇનલી ઘરે પહોંચવા આવી ગયા છીએ. પાછળ આવે છે ટ્રેક્ટર. લક્ષરાજને લાગે છે બીક. ભાગો ભાગો, આય, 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 આય. આપણી શેરીમાં નથી આવતી તો આમ જાય છે.
કોનું હતું?
કોકનું હતું બેટા, હું ના ઓળખું.
હું મૂકીને જાઉં છું.
ક્યાં વયો જઈશ?
ઘરે. હું
ઊભો રે, મારે આવવાનું છે, ઊભો રે.
નથી આવવાનું. બે લાગે મને અંદર.
ડેલો બંધ કરી દઈશ હે? ના હો, બંધ ના કરતો, મને પછી એકલીને બહાર બીક લાગે. લક્ષુ, ડેલો બંધ ન કરતો હો, હું આવતી રહી. ઠેંગ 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 ઠેંગ.
આપણે વિડીયો ઉતારવો છે.
કેવો વિડીયો ઉતારવો છે?
હું ડેલી બંધ કરી દેતો.
એવો? હા, તો સારું, લે કરી દે, હાલ હું બહાર જતી રહું. મને પૂરી દેશ બહાર, ઘરમાં નહીં કરવા દે અંદર. એવું ન કરાય, આવા દે ને અંદર. નાન દાદા છે બહાર, છે ને નાન દાદા બહાર. મારે લાજ, પણ મારે લાજ કાઢવાની હોય.
જા, હું જા.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે. એક એક એક, ક્યાં ગયો? હે હે હે, પકડો પકડો પકડો. ઊભો રે, ઊભો રે, ઊભો રે. જો, બાલ મંદિરેથી આવીને ભાઈના તોફાન થઈ ગયા. ચાલો, લાવ, હું લઈ લઉં બેગ. એમ નીચે ઘા કરી દેવાય કોઈ દિવસ? ઊભો ઊભો રે, ઊભો રે, ઊભો રે. એ ગયો.
અડધો હાબુ હતો ને નાખે.
શું? લેસન કરવું છે? જો, લક્ષરાજભાઈ છે ને એ બાલ મંદિરેથી આવીને બેસી ગયો તરત જ લેસન કરવા. તો જે લોકોને જોવું તો લક્ષરાજ બાલ મંદિરે જાય છે કે નહીં, એ વ્લોગ આ જરૂર જોજો. અને હવે વ્લોગ પૂરો થાય છે અમારો અહીંયા. બધાને બાય બાય. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. બાય, જય માતાજી. ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ.